હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણે આ વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરવી એ ત્રણ ચાર ટોપિક લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલાં આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. એકદમ ગુજુ અંદાજમાં કાઠિયાવાડી સ્ટાઇલમાં હસતા હસતા અભણને પણ આવડી જાય એવી રીતે આપણે વિડીયો બનાવીએ છીએ. આજનો વિડીયો એટલે અંગ્રેજીની શરૂઆત અને અંગ્રેજી બોલવા માટે, અંગ્રેજી શીખવા માટે કેટલા ટોપિક અગત્યના છે. ખૂબ જ અગત્યનો વિડીયો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. 300 લાઇકનો ટાર્ગેટ છે, 300 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, જવાબદારી મારી. આજે જો એક તો પેલે અંગ્રેજી માટે સર્વનામનું જે કોષ્ટક છે એ હું તમને આજે સમજાવીશ. સર્વનામનું કોષ્ટક છે, પ્લસમાં અંગ્રેજીમાં વાતચીત કરવા માટે WH શબ્દ છે એ આપણે જોશું. To be અને to have, to be અને to have નું કોષ્ટક છે અને પ્લસમાં બારે બાર કાળની વાક્ય રચના એ આપણે જોવાનું છે, બરાબર. એ સિવાય કન્જક્શન અને પ્રિપોઝિશન તમે જોવો તો ખરા, સંપૂર્ણ બેઝિક જે મેન પાયો છે, 4-5 ટોપિક ખૂબ જ અગત્યના છે, એ બધું આ વિડીયોમાં આવી જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સર્વનામનું કોષ્ટક. એ પેલા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આ છે ટેબલ ઓફ પ્રોનાઉન એટલે કે સર્વનામ. સર્વનામ એટલે નામના બદલે જે શબ્દ વપરાય એને કહેવાય સર્વનામ. પાર્થ ક્રિકેટ રમે છે, Parth plays cricket. તે ક્રિકેટ રમે છે, he plays cricket. છોકરામાં હી આવે, છોકરીમાં સી આવે, બરાબર. આ છે કર્તા વિભક્તિ, હંમેશા વાક્યની શરૂઆતમાં આવે. આ જે છે પ્રથમ કોલમ હંમેશા વાક્યની શરૂઆતમાં આવે. આ છે કર્મ વિભક્તિ, ઈ ક્રિયાપદ પછી આવે છે કર્મ વિભક્તિ. અને આ છે સંબંધક વિભક્તિ. આની આગળ કોઈ દિવસ આર્ટિકલ ન આવે, આના પછી નામ આવતું હોય. મારા પપ્પા, my father.
આપણે એક એક બધાનું જોશું વારા ફરતી વારા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, સંબંધક વિભક્તિ વાક્યની શરૂઆતમાં આવે. આપણને ખબર જ છે વાક્ય રચના, પહેલે કર્તા, પછી ક્રિયાપદ અને પછી કર્મ. આ કર્મ વિભક્તિ છે. નિર્જીવ અને એના કર્મ બે હોય, સજીવ કર્મ અને નિર્જીવ કર્મ. ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ અને મુખ્ય ક્રિયાપદ. સહાયકારક ક્રિયાપદ કોને કહેવાય? Am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must. આ બધા સહાયકારક ક્રિયાપદ. ગો એટલે જવું, આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, જીતવું, રમવું, આ બધા મુખ્ય ક્રિયાપદ. કર્તા. ચાલો, આ બોલનારમાં આવે. ડીપમાં જવું હોય તો આ બોલનારમાં આવે, આ સાંભળનારમાં આવે, બરાબર? આઈ અને વી પ્રથમ એટલે મીન્સ કે કર્તા હોય, શરૂઆતમાં આવતું હોય, બરાબર? આઈ અને વી આ પ્રથમ પુરુષમાં આવે, યુ બીજા પુરુષમાં, હી, શી, ઇટ ને ધેય ત્રીજા પુરુષમાં. આઈનું કોઈ પણ વાક્ય, કોઈ પણ વ્યક્તિ આઈનું વાક્ય બોલે એ પોતાના માટે જ હોય. જસ્ટ એક્ઝામ્પલ, હું ખુશ છું, I am happy. જો જોઈ, I am happy, હું ખુશ છું, I am happy. આઈના બે અર્થ થાય, હું અને મેં. હું ખુશ છું, I am happy. હું હોશિયાર છું, I am clever. હજી અર્થ થાય છે મેં. મેં ચા પીધી. ભૂતકાળનું વાક્ય છે I drank tea. મેં ચા પીધી. મેં પાણી પીધું, I drank water. ચાલો, આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે. અમે ખુશ છીએ, આપણે ખુશ છીએ, We are clever. આપણા માટે છે અમે, આપણે એટલે વી. અમે ખુશ છીએ, અમે ખુશ છીએ, અમે હોશિયાર છીએ, We are happy, we are clever. You એટલે તું અને તમે. એક જ વ્યક્તિ હોય સાંભળનાર. હું મારા ભાઈને કહું કે તું હોશિયાર છો, You are clever. તમે હોશિયાર છો, એમાં પણ you are clever, બરાબર? હી એટલે તે, છોકરા માટે આવે. તે અહીં આવશે, He will come here. તેણી અહીં આવશે, She will come here. He પુરુષ માટે આવે, છોકરા માટે આવે. શી તેણી સ્ત્રી માટે આવે. ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, પશુ, પક્ષી, પ્રાણી માટે આવે. તે આકાશમાં ઉડી રહ્યું છે, He is flying in the sky. તે ગાય છે, તે વાંદરો છે, બરાબર? બધામાં શું આવે? ઈટ. અને ધેય એટલે તેઓ. એ પેલા આઈ એક વચનમાં આવે, એનું બહુવચન વી. યુ બેમાં આવે, યુ બેમાં આવે, એક વચન અને બહુવચન. હી, શી, ઇટ એક વચન, એનું શું થઈ જાય? બહુવચન ધેય. એક જ છોકરો હોય તો હી, બે અથવા બે કરતાં વધારે છોકરા હોય તો ધેય, કારણ કે હી, શી, ઇટ ત્રણેયનું શું થઈ જાય? બહુવચન, ધેય. શી એટલે તેણી, એક જ છોકરી હોય તો શી, બે અથવા બે કરતાં વધારે છોકરી હોય તો ધેય. એક જ પક્ષી, કોઈ પણ એક જ નિર્જીવ વસ્તુ, કોઈ પણ એક જ, કોઈ એક પશુ, પક્ષી, પ્રાણી એક જ હોય તો ઇટ, બે અથવા બે કરતાં વધારે હોય તો ધેય. બરાબર? આ બધા જે અગત્યના છે. કોષ્ટક અગત્યનું છે. I, me, my, we, us, our, you, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them, their. આ છે કર્મ વિભક્તિ. બરાબર? તમે મને બોલાવ્યો, તમે મને બોલાવ્યો, you cold. જો પછી મી આવ્યું. તમે મને બોલાવ્યો, you called me. મેં તમને રૂપિયા આપ્યા, I gave you money. જો આમાં બે કર્મ છે. યુ એટલે તમને, તને, તમને, અસ એટલે અમને, આપણને. તેઓ આપણને કહેશે. કોને કહેશે? They will tell us. They will tell us એટલે અમને, આપણને, મને, અમને, આપણને, તને, તમને, તેને, તેણીને, તેને, તેમને, તેઓને, ને શબ્દ આવતું હોય. બરાબર? આપણે કહીએ ને ગીવ મી, મને આપો. જો ગીવ મી આવ્યું, ગીવ મી, મને આપો. સેન્ડ મી, મને સેન્ડ કરો. કોઈ કીધું સેન્ડ આઈ અથવા સેન્ડ my? ન કરે. શું કામ? ક્રિયાપદ પછી શું આવતું હોય? ક્રિયાપદ પછી હંમેશા કર્મ આવતું હોય. ક્રિયાપદ પછી હંમેશા કર્મ આવતું હોય છે. છોકરા માટે કર્મમાં શું આવે? હિમ. મેં તેને કહ્યું, I told him. મેં તેણીને કહ્યું, I told her. મેં તેને મદદ કરી, કોઈ પક્ષીને મદદ કરી હોય, પક્ષીને, I helped it. મેં તેમને કહ્યું, I told them. મેં તમને કહ્યું, I told you. તમે મને કહ્યું, you told me. પાર્થે આપણને કહ્યું, Parth told us. આ છે કર્મ વિભક્તિ. ખૂબ અગત્યનો અગત્યનો ટેબલ છે. આના ઉપર જ આખા અંગ્રેજીનો આધાર છે. કોઈ દિવસ એકલું ન આવે, આના પછી નામ આવતું હોય. મારું, મારા, મારી, મારો, મારો ભાઈ, મારા પપ્પા, મારું બાઇક, મારા રૂપિયા, બધામાં શું આવે? My. My brother, my sister, my father, my mother, my money, my bike. Our એટલે અમારું, આપણું, આપણો, આપણી, જે હોય તે, બરાબર? અવર એટલે અમારું, અમારું ઘર, આપણું ઘર, આપણી સ્કૂલ, અમારા રૂપિયા, બધામાં અવર આવે. તમારો ભાઈ, તમારા પપ્પા, તમારા મમ્મી, તમારા બહેન, your father, your sister, your brother, your car, your mobile, your money, your bike, બધામાં યોર. છોકરા માટે હિઝ જોવો જોઈએ. તેનું, આ બધા આને કહેવાય સંબંધક માલિકી દર્શક શબ્દ. તેના પપ્પા, તેના મમ્મી, તેના ભાઈ, તેના બહેન, તેની ગાડી, તેના રૂપિયા, તેનું બાઇક, તેનો મોબાઈલ, એમાં હિઝ આવે. His father, his sister, his mother, his brother, his mobile, his car, his money. છોકરી માટે her, her father, her mother, her brother, her sister, her mobile, her car, her money, her bike.
પક્ષી માટે ઇટ્સ આવે, તેના પગ, તેની પાંખો અથવા કોઈ જીવ હોય તો, બરોબર, એમાં ઇટ્સ આવે. અને તેઓનું તેમનું, તેઓનું તેમનું, બરોબર, તેમનું ઘર, તેઓનું ઘર, તેઓની ગાડી, તો એમાં શું આવે બધા એમાં? ધેર. ખૂબ જ અગત્યનું છે table of pronoun. I, me, my, we, us, our, you, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them, their. જે પેલી કોલમ છે એ હંમેશા વાક્યની શરૂઆતમાં આવે, પછી આ ક્રિયાપદ પછી આવે છે, ક્રિયાપદ પછી આવે છે, અને આ આવે છે માલિકી દર્શકમાં, માલિકી દર્શકમાં. પ્રિપોઝિશન, કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. મારી સાથે, વિથ I નહીં, મારી સાથે વિથ મી. આપણા પહેલા બિફોર અસ, તમારા પછી આફ્ટર you, તેના પહેલા બિફોર હિમ, તેણીની સાથે વિથ હર, બરાબર. ચાલો, એ એક અગત્યનું હતું. હવે છે અંગ્રેજીમાં વાતચીત કરવા માટે આ ટોપિક ખાસ અગત્યનો છે, એટલે કે WH શબ્દ. WH શબ્દ ખાસ અગત્યનો છે. આમાં એવા ટોપિક હશે અંગ્રેજી બોલવા માટે ખાસ અગત્યનું છે. અંગ્રેજીમાં વાતચીત કરવા માટે WH, ક્યાંથી, ક્યાં, કોને, કેવી રીતે, કોને, ક્યાં, કોણ, શું, બરોબર, WH શબ્દ. ચાલો, હુ એટલે કોણ, કોણ આવશે? Who will come. અને કોણ કોણ તો આમ ન થાય, હુ હુ એમ ન થાય હો. હુ એટલે કોણ, કોણ કોણ, હુ ઓલ. કોણ આવશે? Who will come. કોણ અંગ્રેજીમાં બોલશે? Who will speak in English. કોણ કોણ અંગ્રેજીમાં બોલશે? Who all will speak in English. What એટલે શું. તમે ગઈકાલે શું ખરીદ્યું? What did you buy yesterday? What did you buy yesterday? તમે ગઈકાલે શું શું ખરીદ્યું? What all did you buy yesterday? When એટલે ક્યારે, સમય માટે આવે. તમે ક્યારે આવશો? When will you come? તમે ક્યાં આવશો? Where will you come? From where એટલે ક્યાંથી. તમારો ભાઈ ક્યાંથી આવ્યો? From where did your brother come? Which એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે. કયું બાઇક, કઈ ગાડી, કયું મૂવી, કયો એક્ટર, કયો એક્ટ્રેસ, કયું ગામ, કયો કલર, બરાબર, કયો વિષય. Which. આપણે આવતા રવિવારે કયું મૂવી જોશું? Which movie will we watch next Sunday? Whose એટલે કોનો, કોની, કોનું, કોના, કોનો ભાઈ, કોની બહેન, કોનું બાઇક, કોના રૂપિયા, કોની ગાડી, કોના પપ્પા, કોના મમ્મી. કોનો ભાઈ અહીં આવી રહ્યો છે? Whose brother is coming? કોના પપ્પા છાપું વાંચી રહ્યા છે? Whose father is reading a newspaper? How એટલે કેવી રીતે, કેમ. આપણે બોલીને how are you, તમને કેમ છે? How are you? તમે અહીં કેવી રીતે આવ્યા? How did you come here? Why એટલે શા માટે. હુમ એટલે કોને.
તમે કોને બોલાવ્યા? Whom did you call? તમે કોને કોને બોલાવ્યા? Whom all did you call? With whom એટલે કોની સાથે. તમે કોની સાથે આવશો? With whom will you come? તમે કોના માટે આવશો? For whom will you come? તમે કોના વિશે લખશો? About whom will you write? How many એટલે કેટલા. કેટલા વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં બોલશે? How many students will speak in English? How many એટલે કેટલા, how much એટલે કેટલું. તમે દરરોજ કેટલું પાણી પીવો છો? તમે દરરોજ કેટલું પાણી પીવો છો? How much water, પ્રવાહી હોય, જથ્થો હોય, એમાં શું આવે? How much. How much water do you drink every day? How far એટલે કેટલું. મોરબી રાજકોટથી કેટલું દૂર છે, અંતર માટે આવે. અને how often એટલે કેટલી વાર. તમે દરરોજ કેટલી વાર વાંચો છો? તમે દરરોજ કેટલી વાર ગીત સાંભળો છો? તમે દરરોજ કેટલી વાર જમો છો? તમે દરરોજ કેટલી વાર પાણી પીવો છો? WH ખાસ અગત્યનું છે. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, which એટલે કયો, કઈ, કયું, હુઝ કોનો, કોની, કોનું, કોના, હુમ એટલે હાવ એટલે કેવી રીતે, વાય શા માટે, હુમ કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, how many એટલે કેટલા, સંખ્યા માટે આવે, how much એટલે કેટલું, પ્રવાહી માટે, જથ્થા માટે આવે, how far કેટલું દૂર, how often કેટલી વાર. અંગ્રેજીમાં વાતચીત કરવા માટે, અંગ્રેજીમાં વાત કરવા માટે આ શબ્દ અગત્યના છે. બરોબર. ચાલો, to be અને to have. To be અને to have ના રૂપ ખાસ અગત્યના છે. to be અને to have ના રૂપ ખાસ અગત્યના છે. To be અને to have. To be એટલે સ્થાન દર્શાવે, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે. અને આ માલિકીમાં આવે, આ આવે માલિકી. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. Two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, two હેવનું ભૂતકાળનું રૂપ હેડ, ટુ હેવનું ભવિષ્યકાળનું રૂપ will have. Simple વાક્ય, હું ખુશ છું. જો હું ખુશ છું, I am happy. હું ફ્રી છું, I am free. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. તમે હોશિયાર છો, you are clever. તમે હોશિયાર હતા, you were clever. તમે હોશિયાર હશો, you will be clever. આ માલિકી માટે આવે, વસ્તુ કોની પાસે છે તે. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હશે, I will have a car. તમારી પાસે રૂપિયા છે, you have money. તમારી પાસે રૂપિયા હતા, you had money. તમારી પાસે રૂપિયા હશે, you will have money. તમે જોવો તો ખરા, ખાસ અગત્યનું છે. સર્વનામનું કોષ્ટક, પછી WH, હવે to be અને to have અને બારે બાર ટેન્સ, વાક્ય રચના ખાસ અગત્યનું છે.
ખૂબ જ અગત્યના છે. વાક્ય રચના, કાળ, કાળ, બારે બાર કાળ ટોટલ ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ કાળ. અને આ છે ક્રિયાપદ. કોઈ પણ પ્રકારના સાદા કાળમાં to be અને ટુ હેવના રૂપ ન આવતા હોય. સાદો વર્તમાન કાળ, સાદો વર્તમાન કાળમાં કાં આવતું હોય? મૂળ ક્રિયાપદ અથવા S ES. I, we, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ અથવા ઈએસ. સાદો ભૂતકાળ, બધાને આમાં ભૂલ થાય છે. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. બધા આમાં વોઝ વર મૂકે, વોઝ વર નો આવે. વોઝ વર પ્લસ આઈએનજી ચાલુ ભૂતકાળમાં આવે. આમાં માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. હું અંગ્રેજીમાં, જો સાદો વર્તમાન કાળ, હું અંગ્રેજીમાં બોલું છું, I speak in English. હું અંગ્રેજીમાં બોલ્યો, I spoke in English. સાદો ભવિષ્યકાળ, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર will plus મૂળ ક્રિયાપદ. હું અંગ્રેજીમાં બોલીશ, I will speak in English. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે છે. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલો, હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, I was speaking in English. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, I will be speaking in English. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી. પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને V3. શું આવે? ટુ હેવના રૂપ અને V3. ચાલો, મેં પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3. મેં અંગ્રેજીમાં બોલી લીધું છે, I have spoken in English. મેં અંગ્રેજીમાં બોલી લીધું હતું, I had spoken in English. મેં અંગ્રેજીમાં બોલી લીધું હશે, I will have spoken in English. હવે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય. ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ આની જેમ જ, પણ શું આવી જાય? Been plus ING, been plus ING. આમાં સમય આવે. હું એક કલાકથી અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I have been speaking in English for an hour. હું એક કલાકથી અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, I had been speaking in English for an hour. હું એક કલાકથી અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, I will have been speaking in English for an hour. બરાબર? એટલે બારે બાર ટેન્સની વાક્ય રચના. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્યકાળ will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ એમ is R plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING, પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ will have been ING.
તમે જુઓ તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. સર્વનામનું કોષ્ટક, ખેલ ખતમ. WH, ખેલ ખતમ. To be અને to have, ખેલ ખતમ. બારે બાર tense, ખેલ ખતમ. પ્રિપોઝિશન અને કન્જક્શન ઘણા બધા આઈએમપી છે. એમાં કન્જક્શનમાં એક તો તમને ખબર હશે, એન્ડ એટલે અને, બટ એટલે પણ, પરંતુ, because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી અથવા સો એટલે પણ તેથી, આઈધર ઓર બેમાંથી કોઈ પણ એક, નાઈધર નોર એકેય નહીં, ઇવન if ભલે, યેટ અથવા સ્ટીલ એટલે તો પણ, બરોબર. પ્રિપોઝિશનમાં ઓન એટલે ઉપર, ઇન એટલે માં, બિટવીન એટલે વચ્ચે, વિથ એટલે વડે, સાથે, બાય એટલે દ્વારા, ફોર એટલે માટે, ફ્રોમ એટલે થી, માંથી, હું મોરબીથી છું, બરોબર. સિન્સ ચોક્કસ સમયમાં આવે, ફોર સમયગાળામાં આવે, વિધાઉટ એટલે વગર, અબાઉટ વિધાઉટ એટલે વગર, અબાઉટ એટલે વિશે, અરાઉન્ડ એટલે લગભગ, આજુબાજુ, બરોબર. આફ્ટર એટલે પછી, બિફોર એટલે પહેલા, બિસાઇડ એટલે બાજુમાં, એક્સેપ્ટ એટલે સિવાય. આપણે કેમ કહીએ આના સિવાય બાકી બધા આવશે, તમારા સિવાય બધા આવશે. Except you all will come. આ ટોપિક ખાસ અગત્યના છે તમારા માટે. તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો હતો. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે અને ફ્રી પીડીએફ ફાઇલ આવે છે. 300 લાઇકનો ટાર્ગેટ છે, 300 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો, દરરોજ 3 ક્વિઝ પોલ, દરરોજ 3 શોર્ટ્સ આવે છે. ઇન્સ્ટાગ્રામમાં દરરોજ 3 રીલ્સ આવે છે. અત્યારે આપણી ચેનલમાં સબસ્ક્રાઈબર તમે જોઈ લેજો, ઘણા બધા સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પ્લીઝ, આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમારા માટે તનતોડ મહેનત કરું છું. પીડીએફ ફાઇલ બનાવવા માટે રાત્રે 1 વાગ્યા સુધી જાગું છું, સવારે 4 વાગ્યે ઉઠું છું. લાઇક, શેર, સપોર્ટ, સબસ્ક્રાઈબરની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, જવાબદારી મારી. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં વિડીયો આવે છે. દરેક વ્યક્તિ 5 5 સબસ્ક્રાઈબર્સ અને 5 5 ગ્રુપમાં શેર કરી નાખજો. ચાલો, કોણ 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 મને સપોર્ટ કરશે? Who all will support me? Who all will support me? કોણ કોણ મને સપોર્ટ કરશે? ચાલો, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. વિડીયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.
મોજ.